om namah shivaya અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે જ્યાં સત્ય હોય, જ્યાં સત્યનું આચરણ થતું હોય ત્યાં ભગવાન શિવજી હાજરા હજુર હોય છે. અને જ્યાં અસત્યનું આચરણ થતું હોય, જ્યાં એમ કહેવાય કે અસત્યથી પગલાં ભરાતા હોય, ત્યાં યમના તેડા વહેલા વહેલા આવે છે. શિવભક્તો, આજે વિડીયોનું ટાઇટલ છે ને તે ખાસ મગજમાં ઉતારી લેજો અને જીવનમાં ઉતારજો, તો હંમેશા એમ કહેવાય કે આપણું ભવિષ્ય ઉજળું થઈ જશે, ભવિષ્ય સુખમય બની જશે. શિવભક્તો, વાત કરીએ સત્યની. જે લોકો નિત્ય નિત્ય એમ કે સત્યનું આચરણ કરતા હોય, ભક્તિ સાથે સત્યનું આચરણ કરતા હોય, ડગલે ને પગલે એમ કહેવાય કે નીતિ સાચી રાખતા હોય, કોઈનું અહિત ન કરતા હોય, કોઈનું ખરાબ ન કરતા હોય, ગમે તે કાર્ય કરે તે પહેલાં વિચારતા હોય કે મારાથી આ લોકોનું ખરાબ તો નથી થતું ને, આવું વિચારી વિચારીને જીવનમાં ચાલતા હોય તો હંમેશા ભગવાન શિવજી તેની સાથે રહે છે. ભગવાન શિવજી તેની સાથે હાજરા હાજર રહે છે. અને જ્યાં ભગવાન શિવજી હાજરા હાજર હોય ને તે હંમેશા માનવ સુખી થાય છે, થાય છે અને થાય જ છે. તેનું જીવન હંમેશા પ્રગતિના પંથે ચડે છે, ચઢતી આવે છે, તેના જીવનમાં હંમેશા ચઢતી આવે છે. એટલે હંમેશા નીતિ સાચી રાખવી, સત્યથી જીવન જીવવું. અને શિવભક્તો, ત્યાર પછીની વાત છે કે જે લોકો અસત્ય હોય, જે લોકો એમ કે અસત્યનું આચરણ કરતા હોય, તેના જીવનમાં યમના તેડા વહેલા વહેલા આવે છે. શિવભક્તો, ઘણા લોકો તમે જોયા છે સમાજમાં, કુટુંબ પરિવારમાં જોયા છે કે હંમેશા નીતિ ખરાબ રાખતા હોય, નીતિ ખોટી રાખતા હોય, ડગલે ને પગલે બધાનું ખરાબ કરતા હોય, અહિત ઈચ્છતા હોય, સારું કોઈનું જોઈ ન શકતા હોય. આવા લોકો સમાજમાં, કુટુંબ પરિવારમાં થોડાક થોડાક હોય જ છે. શિવભક્તો, આવા લોકો હોય છે ને તેના જીવનમાં યમના તેડા વહેલા વહેલા આવે છે. ભગવાન મહાદેવ તેની પર આશીર્વાદ નથી વરસાવતા. ભગવાન મહાદેવનું જે તાંડવધારી રૂપ છે તેની ઉપર હાવી થઈ જાય છે. અને જ્યાં ભગવાન મહાદેવનું તાંડવધારી રૂપ, જેમ કહેવાય કે અહિત કરનારું જે રૂપ છે, નષ્ટ કરનારું જે રૂપ છે, તે હાવી થઈ જાય એટલે યમ વહેલા વહેલા આવે છે. અને તે જીવનો જે અસત્યનું આચરણ કરતો હોય તે જીવનો હંમેશા લય કરી નાખે છે, નષ્ટ કરી નાખે છે. એટલે ક્યારેય પણ અસત્યનું આચરણ ન કરવું. જો આપણે અને આપણી પેઢી પરિવારને હંમેશા સુખી થવું હોય તો ક્યારે નીતિ ખોટી નહીં રાખવાની, તો જીવનમાં હંમેશા આપણે સુખી થઈશું. શિવભક્તો, એક આ નાની એવી વાત હતી જે ખૂબ જીવનમાં ઉતારવા જેવી હતી. સુંદર એક આ નાની એવી વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev har, om namah shivaya લખજો અને આ વીડિયો બીજા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.